માર્કેટમાં આવ્યું પાણીથી ચાલતું સ્કૂટર એક લીટરમાં દોડશે આટલા કિલોમીટર હવે ગરીબો પણ ચલાવશે સ્કૂટર મિત્રો સાંભળવામાં કદાચ તમને નવાઈ લાગશે પરંતુ આ સત્ય છે રાજ્ય સરકારે એવું કરીને બતાવ્યું જે આજ સુધી કોઈ કરી શકતું ન હતું મિત્રો આપણે બધા જાણીએ છીએ કે માર્કેટમાં હાલ પેટ્રોલ ઇલેક્ટ્રિક અને સીએનજીથી ચાલતા સ્કૂટર ઉપલબ્ધ છે જેની કિંમત હજારો લાખોમાં હોય છે અને મોંઘા ઈંધણના કારણે સામાન્ય લોકોના ખીચા ખાલી કરી નાખે છે પરંતુ શું મિત્રો તમે એવું સ્કૂટર ખરીદવા માગશો જેને ચલાવવા માટે એક પણ રૂપિયાનો ખર્ચ ન કરવો પડે અને એવરેજ પણ સારી આપે જી હા મિત્રો અમે વાત કરી રહ્યા છીએ પાણીથી ચાલતા સ્કૂટર વિશે રાજ્યની એક કંપનીએ હાલમાં જ લોન્ચ કર્યું છે એક એવું સ્કૂટર જેને પેટ્રોલ વીજળી નહીં પરંતુ પાણીથી ચાલશે આ સ્કૂટરની ટોપ સ્પીડ પચીસ કિલોમીટર પ્રતિ કલાક છે અને તેને ચલાવવા માટે ડિસિલ્ડ પાણીનો ઉપયોગ કરવામાં આવે છે જો તમે પણ પાણીથી ચાલતું સ્કૂટર ખરીદવા માંગો છો તો તે પહેલાં જાણી લો કે તે પાણી દ્વારા કેવી રીતે ચાલે છે આ સ્કૂટરમાં બીજું શું ખાસ છે કહેવાય છે કે એક લીટર પાણીથી આ સ્કૂટર એકસો પચાસ કિલોમીટર ચાલશે ડ્રાઇવિંગ લાયસન્સની પણ જરૂર નથી શું છે સત્ય ચાલો વિસ્તારથી જાણીએ વિડિયોની શરૂઆત કરીએ તે પહેલા એક લાઈક જરૂર કરજો મિત્રો પેટ્રોલ અને ડીઝલની વધતી કિંમતોને કારણે લોકો ઇલેક્ટ્રિક વાહનો ખરીદવા લાગ્યા છે પરંતુ જો તમે વીજળીથી પણ છુટકારો મેળવવા માંગો છો તો પછી પાણીથી ચાલતું સ્કૂટરનું કેવું રહેશે આ જાણીને તમને આશ્ચર્ય થયું હશે કે સ્કૂટર પાણી દ્વારા કેવી રીતે ચાલી શકે છે પરંતુ આ વસ્તુને શક્ય કામ એક ભારતીય કંપની કરી રહી છે પાણીથી ચાલતા સ્કૂટરનો વસ્તુ રજૂ કર્યો છે ચાલો જાણીએ આ સ્કૂટર પાણી દ્વારા કેવી રીતે ચાલે છે મિત્રો જોઈ બાઇક પેરેન્ટ કંપની હાઇડ્રોજન ફ્યુલ સેલ અને ઇલેક્ટ્રોકલાઇઝર ટેકનોલોજી પર કામ કરી રહી છે આ ટેકનોલોજી હેઠળ આ સ્કૂટર પાણી દ્વારા ચાલે છે ભારતમાં સ્વસ્થ ગતિશીલતામાં હાઇડ્રોજન ટેકનોલોજી મહત્વની ભૂમિકા ભજવી શકે છે આનાથી પ્રદૂષણને ટાળવામાં મદદ મળશે અને પર્યાવરણને બચાવવામાં સરળ રહેશે પાણીથી ચાલશે સ્કૂટર મિત્રો જોઈ બાઈકએ આ વર્ષે ભારત મોબિલિટી શોમાં પણ પાણીથી ચાલતું સ્કૂટર રજૂ કર્યું હતું આ સ્કૂટર છે ની ટેકનોલોજી પાણીના અણુઓને તોડીને તેમનાથી હાઇડ્રોજનના હાઇડ્રોજન ના અણુઓને અલગ પાડે છે હાઇડ્રોજન અલગ થાય છે ત્યારે આ સ્કૂટર હાઇડ્રોજન નો તરીકે ઉપયોગ કરે છે ત્યારબાદ જ આ સ્કૂટર ચાલે છે ડ્રાઈવિંગ લાઇસન્સ ની જરૂર નથી મિત્રો પાણીથી ચાલતું સ્કૂટરની ટોપ સ્પીડ પચીસ કિલોમીટર પ્રતિ કલાક છે જેની સ્પીડ ઓછી છે તેથી તમારે તેને ચલાવવા માટે ડ્રાઇવિંગ લાઇસન્સની પણ જરૂર નથી તમે તેને ડ્રાઈવિંગ લાયસન્સ વિના ચલાવી શકો છો ઘણી ઓટોમોબાઈલ કંપનીઓ હાઇડ્રોજન પર ચાલતા વાહનો બનાવવાનું કામ કરી રહી છે મિત્રો મીડિયા રિપોર્ટ અનુસાર દાવો કરવામાં આવી રહ્યો છે કે આ સ્કૂટર એક લીટર પાણી પર એકસો પચાસ કિલોમીટરનું અંતર કાપવામાં સમક્ષ છે હાલમાં આ એક પ્રોટોટાઇપ છે જેનો અર્થ છે કે આ સ્કૂટર હજુ સુધી વેચાણ માટે ઉપલબ્ધ નથી તેની ટેકનોલોજી પર કામ હજુ ચાલુ છે જ્યારે કંપની તેના પ્રોડક્ટ મોડલને વિકસાવવામાં સફળ થાય ત્યારે જ તેને સામાન્ય લોકો સમક્ષ રજૂ કરી શકાય છે મિત્રો શું તમે આ સ્કૂટર માટે આતુર છો શું આ સ્કૂટર બજારમાં આવે તો તમે ખરીદવાનું પસંદ કરશો હા કે ના લખીને કોમેન્ટ જરૂર કરજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો વોટ્સએપ ફેસબુક પર ફેલાવી દો લોકોને દેખાડો જેથી તેઓને પણ જાણ થાય કે બજારમાં પાણી દ્વારા ચાલતું સ્કૂટર લોન્ચ થઈ ગયું છે ધન્યવાદ